ફાઇનલી ભાઈ હે ને વરરાજાને પરણાવી દીધો તો નહીં આગળ સોરી માંથી વીઆઈપી એન્ટ્રી લઈ. તો સખા એન્ડ સખીઓ, ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો અને વરરાજા અમારા પરણી.
જાન જોડીને આવ્યા.
જય દ્વારકાધીશ ફેમિલી, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ છે? સ્વાગત છે પરિવાર નવા એક વ્લોગમાં. ભાઈ ભાઈ, દાડે દાડે નવા નવા વરરાજા બનતા જાય છે. હું દદી કુંવારો છું. સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારનો પ્રોગ્રામ હે ને ભાઈ, આપણે જવાનું છે એક ઝોનમાં. સવારમાં વહેલો જવાની હતી ઝોન, પરંતુ હું હે ને ઉઠ્યો કેટલા વાગે ખબર છે? 10 વાગે ઉઠ્યો ને મને ખબર જ ના રહી કે ઝોનમાં જવાનું. આરામથી ગયો ભાઈની હોટલે, ત્યાં ઉદ્ઘાટન ઉદ્ઘાટન કરીને પછી આવ્યો. અને આ પછી અચાનક એક ભાઈબંધની સ્ટોરી જોઈ કે વરરાજો તો ઝોન લઈને નીકળી ગયો છે. તારે મને ખબર જ પડી છે કે ઝોનમાં જવાનું હતું. એણે કંકોત્રી મળી હતી ને 10-15 ફોન પણ કર્યા હતા. હવે જો હું એને ઝોનમાં ના ગયો ને તો તારે તો કોઈ નહીં કે, પણ 10 દી પછી હે ને એવી ગાળો આપશે ને ના પૂછો વાત. એટલે હે ને આપણે ગાળો નથી ખાવાની, એટલા માટે ઘરેથી એટીકેટીમ તૈયાર ને જુઓ તમે ખાલી, આ હા હા, મારા 70 કરોડના વ્હાઈટ બૂટ પહેરી લીધા છે અને આપણે લોકો નીકળવાનું છે ઝોનમાં. તો ચાલો જલ્દી જલ્દી પહોંચીએ વરરાજા જોડે. અહીંયાથી હે ને ગણી લો 20 જેટલા કિલોમીટર દૂર હશે. તો ચાલો જતા રહીએ આપણે બ્લેક હીરોને લઈને. અને જવાનું હતું એકલું, કારણ કે આપણે તો સિંગલિયા છીએ, પાછળ એકલા વધ્યા. ચાલો પોકીએ આપણે વરરાજા કને, શું માહોલ બને છે કન્ટિન્યુ. 20 કિલોમીટર કાપીને જવાનું હોય ને તો તમે એકલા હો ને તો હેલ્મેટ પહેરી લેજો, નકર મમરા ભરાતા વાર નહીં લાગે. તો ચાલો આપણું બ્લેક હીરો ધારણ કરી લઈએ, નીકળીએ જલ્દી જલ્દી. ચાલો ત્યારે ભાઈ આપણું હે ને 80 કરોડનું બ્લેક હીરો કાઢી અને નીકળીએ. પોઈન્ટ ચાલુ. 200ની સ્પીડમાં ગાડી ભગાડીને આપણે લોકોને પોકી જવાનું હોય જલ્દી જલ્દી. ચાલો તો પોકી. ફાઇનલી ભાઈ હે ને ઘોડાસર ગામ હે કંઈક, અહીંયા આગળ પોકાડી દીધા હતા અને અહીંયા આગળ પોક્યો એટલે હેલ્મેટ પહેરવા હતો ને એટલે વાળ સકલીના માળા દેવા થઈ ગયા. ત્યાં દુકાને આવ્યો તો ઠીક કરવા ને આ ભાઈબંધ મળી ગયા. શું નામ મિત્ર?
હિતેશભાઈ.
હે?
હિતેશભાઈ.
હિતેશભાઈ ને તમારું? સુરેશભાઈ. સુરેશભાઈ ને આ ભાઈની દુકાને આવી ગયો હતો ને હવે જવાનું હોય ફાઇનલી વરરાજા જોડે. ના ગયો ને તો મમરા ભરાઈ જાય અમે. તો જલ્દી જલ્દી ચલો પોકી.
લે લે, બોલ તો ખરા.
કર ચાલો. ફાઇનલી મિત્રો મિત્ર લગ્નમાં પોકાડી દીધા હતા ને અહીંયા આગળ જુઓ પાછળ વરરાજો પરણી રહ્યો છે. અમે માઇક ટેસ્ટિંગ કરતા હતા અહીંયા આગળ. બસ બંધ કર. ફાઇનલી ભાઈ હે ને વરરાજાને પરણાવી દીધો તો ને અહીંયા આગળ સોરી માંથી વીઆઈપી એન્ટ્રી લઈ લીધી હતી. હવે અહીંયા આગળ ઘડીક બિરાજમાન થઈ જવાનું છે અને પછી ફર્સ્ટ ક્લાસ સિરાઈ કરીને ઝોન લઈને જવાનું છે ઘરે. નાઇટમાં હે DJ વાળો પ્રોગ્રામ, તો એન્જોય કરીએ બધા. ભાઈ વરરાજો અહીંયા આગળ પરણીને આવી ગયો તો પાછળ વરરાજો છે ને આનંદ મંગલ કરેલો છે ને અમે અહીંયા આગળ શું કરીએ ખબર? હું ને મારા ભાઈ બંને આ જો તમે ખાલી ભાઈ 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 આ હા મુખવાસ નકરો ઉપાડીએ, કારણ કે હવારના ભૂખા છે, આજે શિરાણા નથી. વરરાજા ભેગું શિરાવાનું છે એટલે ઇન્સ્ટા માટે બે ચાર ક્લિપો નીકળે.
જાનમાંથી પોકી ગયા ઘરે ને રાતના 8 વાગે.
ફાઇનલી ભાઈ નાઇટ થઈ ગઈ હતી ને આવી ગયો તો અહીંયા આગળ લગ્નમાં, પરંતુ આવતા મોર આવા નજારા જોવા મળ્યા. અમારા ભાઈબંધને લાગી ગયું તો જુઓ તમે ખાલી. અને અહીંયા આગળ જુઓ તમે DJ નો માહોલ, ભાઈ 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 ભાઈ, હા હા હા. તો સખા એન્ડ સખીઓ, ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો અને વરરાજા અમારા પરણીને ઘરે આવી ગયા. તો મિત્ર, તમને પરણીને કેવું લાગ્યું?
બોલો, ઓલી આંગળી બતાવો.
ભાઈ, બધાને લાગે એવું જ લાગે, કોઈ ખાસ ફિલિંગ નથી.
ભાઈ સિરિયસલી ભાઈ, પરણીને અત્યારે આવી ગયા હતા અને અત્યારે નાઇટમાં ભાઈ ફૂલ DJ માથે એન્જોય કરવાના છે. તો મિત્રો, તમે DJ માથે એન્જોય કરવાના, તમને કેવું લાગી રહ્યું છે?
ડીજેમાં એન્જોય કર્યા પછી કહીશ.
એટલે
પહેલાથી હું ભવિષ્ય તો ભવિષ્યવાણી તો કેમ કેમ કરું, હું કેવું છે.
કરી નાખો ને યાર, પરણીને આવ્યા છો.
અબે સાલે.
ફાઇનલી મિત્રો, તો સુખનો સૂરજ ઉગાડી દીધો હતો અને વરરાજા અમારા ચડી ગયા હતા ગાડી પર. હવે વીઆઈપી એન્ટ્રી લેવડાશે. તો ડોક્ટર સાહેબ, કેવું લાગે છે વરરાજા પરણે છે?
લાગે યાર, પેણે સારું લાગે છે ને.
ભાઈ ભાઈ, તો ડોક્ટર સાહેબ અમારા આવી ગયા હતા વીઆઈપી એન્ટ્રી લઈને. નહીં આગળ વરરાજો, વરરાજા, અલ્યા શું કહેવાનું હવે તો. ગૌતમભાઈ, ઓ ગૌતમભાઈ, ગૌતમભાઈ, ઓ ગૌતમભાઈ, ગૌતમભાઈ, અલ્યા ગૌતમભાઈ હોભળતા નહીં યાર. હાળી કરો ને, હોભળે. ગૌતમભાઈ હવે અત્યારે થોડાક બહાર આવ્યા છે. કયા બોમ્બ ફૂટે?
પરમાણુ બોર્ડર, પરમાણુ. અલા, પાકિસ્તાને હુમલો કરી દીધો લાહોર થી. પાકિસ્તાન, પાકિસ્તાની હતા ઈ તો.
ભાઈ ભાઈ ભાઈ, આગળ ને ટેટા ભાઈ શેઠ મંડે ભૂદી ગયા ને સંધાય. હા હા હા, દોડ્યા હે ના જોવા.
હાય, મેં તો ડર ગઈ, હાય.
તાજેતરમાં અહીંયા આગળ લગ્ન થઈ રહ્યા છે ને આ તમને લોકોને બેકગ્રાઉન્ડમાં એન્ટ્રી મ્યુઝિક સંભળાયેલું છે ને, એવું લાગતું હશે કે આ વરરાજા માટે વગડાવવામાં આવે છે, પણ એવું નથી. આ અમારા માટે વગડાવવામાં આવે છે, પણ અમને એવું કીધું છે કે તમે ગાડી પાછળ પાછળ હેડ્યા આવજો, હે ને?
હા.
શું કેવું ડોક્ટર સાહેબ? ફાઇનલી સખા અને સખીઓ, વરરાજાની વીઆઈપી એન્ટ્રી થઈ ગઈ હતી. ક્યાં ગયો વરરાજો? થઈ ગયો. એટલે તો વરરાજાની આવી એન્ટ્રીથી તમને કેવું લાગ્યું સચિનભાઈ?
મજા આવી ગઈ, મજા આવી ગઈ. દિલથી તારી શોખે.
આમ લાગે થોડે વાઘ આવ્યો.
લાગે જ ને હવે.
ફાઇનલી ભાઈ, બધા પ્રોગ્રામ ડન ને આગળની સાઈડ હે ને વરરાજે એન્ટ્રી લઈ લીધી. ફાઇનલી હે ને ભાઈ, પોણો કલાકથી અમે સંધા રમતા હતા ને હવે રમી રમીને હે ને થાકી રહ્યા. ફાઇનલી તો ભાઈ હે ને વરરાજાને ફર્સ્ટ ક્લાસ પરણાવી દીધો હતો અને પ્રોગ્રામ ડન કરી બહુ બધા ગરબે રમીને આવી ગયો તો ફાઇનલી ઘરે. અને આશા કરું કે આજનો બ્લોગ તમને લોકોને સારો લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારો ભાઈ મળે તમને નવા ઇન્ટરેસ્ટિંગ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. એના 10K જલ્દી <clears throat> કરાવવા બદલ દિલથી આભાર and love you all, bye.
ગોકુળનો પ્રાણ કાન ગોકુળ.